અમે પાંચ મિત્રો નીકળ્યા છે પંચ કેદારની યાત્રામાં. તો આજ અમારે કરવાનું છે બીજું કેદાર યાત્રા કમ્પ્લીટ ને આજ જવાનું છે મદમ્હેશ્વર. અને અહીંના નજારાની વાત કરો ને તો મારી પાસે કોઈ શબ્દ નથી એને વર્ણન કરવા માટે, પણ કહેતા નથી કે દર વખતે આપણે વિચારીને એવું ન થાય.
હા જોવો તો ખરા યાર, લેન્ડસ્લાઇડ ચલો છે. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો આજ આપણે છે ને કરવાનો છે મદમહેશ્વરનો ટ્રેક. આમ તો 7 કિલોમીટરનું કહે, પણ અહીંના અમે કાલે આવતા હતા ટેક્સીમાં, એ ભાઈએ 12 કિલોમીટર કીધું હતું. તો પંચ કેદારમાંથી બીજું કેદાર છે આપણે મદમ્હેશ્વર કરવાનું. તો આજનો ટ્રેક અત્યારે કેટલા વાગી ગયા ખબર? 5 વાગ્યાના ઊભા થઈ ગયા હતા બધા. અત્યારે 7 વાગી ગયા છે. 5 કેદારમાંથી 2 કેદાર આપણે કમ્પ્લીટ કર્યા હતા, પોર આવ્યા ત્યારે. તો આ વખતે જઈએ હવે મદમ્હેશ્વર, બધા રેડી થઈ અને ફટાફટ નીકળીએ.
બધા થઈ ગયા છે અમે રેડી અને ટ્રેક કમ્પ્લીટ કરવાનો જલ્દી જલ્દી. ને અત્યારનો વ્યૂ જો ખાલી,
વાહ ભાઈ, અમારે અહીંથી આમ હાલીને જવાની એમ. બીજું કંઈ નહીં, Uttarakhand માં આવો ને યાર, આ નજારા છે ને આપણે પાસે શબ્દ જ ન હોય એમ. અને આપણે અહીંથી વિયા જઈને પછી એમ લાગે નહીં કે આપણે અહીંયા જઈને આવ્યા થાય એમ. બોલો, 2 કિલોમીટર હાલ્યા અમે અને રસ્તો જો લેન્ડસ્લાઇડ છેલ્લો છે. હજી ટ્રેક અમારો ચાલુ નથી જો, પહાડ ખબરેલો છે ભાઈ. હાલો
હાલો
એ એન પાલો બે બાજુ છે ને લેન્ડસ્લાઇડ થઈ ગયેલો નીચેથી ઉપરથી ધીમે ધીમે વટી જાય ભાઈ. ફેમિલી ફાઇનલી છે ને અમે ટ્રેક નથી ચાલુ થાય ને ત્યાં પૂગ્યા છીએ. તો ભાઈ અહીંથી ટ્રેક ચાલુ થાય છે, અમે જઈએ છીએ નીચે બધા. યાર અહીંનો નજારા તો જોવો તમે, બીજું કંઈ નહીં. આમ જોવો, આમનું ઉતરવાનું છે અને અમે જઈએ છીએ ધીમે ધીમે. અને બધા ટ્રેક ગમે ત્યાં આપણે જતા હોય આમ ચડવાનું આવે, આમાં છે ને પહેલાં ઉતરવાનું આવે અને રસ્તામાં જે એક ગામ આડું આવશે.
બધા કહે ને એ વાત સાચી છે કે ભાઈ મંજિલથી વધારે રસ્તાની મજા છે, તો આ એ છે. અને આ ટ્રેકે ભાઈ બહુ અઘરો છે એ તો અમને ખબર જ છે, પણ અહીંયા છે ને પબ્લિક આવું ઓછું આવે એમ, એટલે થોડીક શાંતિ. રસ્તામાં એક ગામ આવશે ત્યાં હોલ્ડ કરીએ, પણ હજી એથી 4 કિલોમીટર આગું છે, એટલે ટ્રેક છે ને બહુ ડેન્જર રહેવાનો છે આજનો થી. કેમ કે કાલ કેદારનાથથી સીધા અહીંયા આવ્યા ને આજે 10 વાગે ભેગા આરામ કર્યો અને સીધો અત્યારે પાછો આ ટ્રેક ચાલુ કરી દીધો, એટલે વધારે તકલીફ થાય.
બાકી જુઓ તમે એના રસ્તા જો, અત્યારે વાતાવરણ છે ને થોડુંક ખરાબ છે.
ચાલો ધીમે ધીમે જઈએ હવે, ચાલતા જઈએ.
અત્યારે છે ને રસ્તામાં એક દુકાન આડી એવી, પણ આમ જુઓ તમે, હાવ આ કાકાની દુકાન છે અને હાવ શાંતિ.
ગામ તો એવા તરત દેખાઈ ગયું, પણ કેવો ને હાલ્યા જાય આમ આમ આમ, હજી ગામ નથી આવ્યું. અને ઠેલો લેવાનો વારો આપણો આવી ગયો ને એના લોકલ જો જાય છે, મંદિરે જતા લાગે. ગામ હવે થોડુંક જ આગું છે, તો કેવો ને હાલી આમ હાલ્યા જાય, હજી ગામ નથી આવ્યું. દેખાય તો કેવાનું ગયું. અને અત્યારે છે ને 10 વાગ્યા, અમે 4 કિલોમીટર કવર કર્યું છે. ફાઇનલી આવી ગયું છે ગોંડર ગામ. અને આમ કહો તો પડાવ, અહીં કંઈક નાસ્તો ને એવું કરીએ. ભૂખ લાગી છે, સવારે કંઈ નાસ્તો તો કર્યું નહોતું. ફેમિલી ગોંડર ગામમાં છે ને જો બધા નળિયા કેવા છે, પથ્થરના બનાવેલા. તો આપણે અલગ હોય ને અહીં અલગ છે. અને અમે આવ્યા છીએ નાસ્તો કરવા. લોકેશન તો જો પાછળ. ફેમિલી નાસ્તો આવી ગયો છે ને, નાસ્તામાં કંઈક પરોઠા ને મેગી ને એવું મંગાવ્યું છે. મંદિર પે જા રહે ધ इसलिए. ફેમિલી અહીંયા તહેવાર હતો ને તો બધા મંદિરે આવતા ને તો આપ્યું હે ગુલગુલે.
રવાનું છે, ગળો ગળો ટેસ્ટ આવે શીરા જેવો.
મસ્ત હે, વાહ ભાઈ વાહ, મસ્ત. ફેમિલી મસ્ત નાસ્તો કરી લીધો, અહીંના ગુલગુલા ખાવા મળી ગયા. અને અમે હોટલથી નીકળ્યા ને તો અહીંયા પૂગ્યા ને તો 5 કિલોમીટર જેવું છું. અહીંથી 10 કિલોમીટરનો ટ્રેક છે. અહીંયા જે લખેલું હોય ને એમાં અમે 4 કિલોમીટર હાલ્યા. અને મોબાઈલમાં જો અમે કેટલા કિલોમીટર હાલ્યા, એટલું હાલ્યા 9 કિલોમીટર. તો અહીંથી 10 કિલોમીટરનો ટ્રેક છે એટલે થોડુંક વધારે રહેશે.
ભાર્ગવભાઈ તમને સવારનું નથી કહેતો, અહીંના કિલોમીટર લાંબા છે.
બહુ લાંબા ભાઈ, અહીંના કિલોમીટર લાંબા એટલે.
લાંબા ભલું કરે ભોળોનાથ.
હાલે ભાઈ જો આવી ગયો છે બોર્ડ 10.50, એટલે એ 15 કિલોમીટર ગણી લેવાનું ભાઈ.
15 પાકું, 15 16.
એટલે એના કિલોમીટર લાંબા છે થોડાક, બાકી તો હળવું હળવું હાલ્યા જઈએ હવે. ફેમિલી અહીં પબ્લિક છે ને ઓછું છે, અને રસ્તો છે ને જો અહીંથી આમ જીગ જેગ જીગ જેગ જીગ જેગ જીગ જેગ જીગ જીગ આમ છે. જોઈએ હવે હાલ્યા જઈએ છીએ. ચાલો અહીંના રસ્તા કેવા છે ખબર, ઘડીક વાર આમ નીચે ઉતરવાનું, ઘડીક વાર ચડવાનું, એ રીતનો આખો ટ્રેક છે. વાહ ભાઈ વાહ, હું રસ્તો આવ્યો છે. તો રસ્તામાં છે ને ફેમિલી નનકા નનકા ગામે આડા આવી જાય, એટલે થોડા ઘર હોય ને એમને હાલ્યા જાય છે. રસ્તામાં જો ફેમિલી એટલું બધું ટ્રાફિક જ નથી. અને ભાઈ વેધર છે ને ઘડીને પડે ચેન્જ થઈ જાય. અમે જેકેટ રેનકોટ ને બધું લઈને આવેલા છે, એટલે ઉપાધિ નહીં. અત્યારે થઈ ગયો છે તડકો, હમણાં ઘડીક પેલા વાદલા માયલા આવતા હતા.
જેટલું વિચાર્યું હતું એટલું એની કરતાં વધારે હાર્ડ છે એમ.
સહેલું છે નહીં, મદમ્હેશ્વર હાર્ડ છે.
અત્યારે કેટલા વાગ્યા છે? તો 12:30 તો થઈ ગયા છે. તો અમારો એવો પ્લાન હતો કે સાંજે ચડીને પાછું ઉતરી જાવ, પણ ભાઈ ડિફિકલ્ટ બહુ વધારે છે. તો બધા અત્યારે 12 તો વાગી જશે, અમે માઇન હાજર ભૂખશું. હવે ટ્રેક જ એવો છે એટલે એમનો હાલ્યા જઈ ઘડીક ઘડીક પોરા ખાઈ. બાકી રસ્તો તો ભાઈ રસ્તાની તો વાત જ નહીં કરવાની. શાંત પબ્લિક છે પણ ઓછું છે. રસ્તો શાંત મસ્ત. ફેમિલી અહીં ઘડીક વાર બેઠા છે તો મસ્ત. હવે ડ્રોન લાવ્યો છે તો ડ્રોન તો ઉડાડશે યાર. તમે મસ્ત ડ્રોનના સિનેમેટિક શોટ એન્જોય કરો અને અમે હળવું હળવું ચાલવાની શરૂઆત કરીએ. ફેમિલી તો અત્યારે છે ને રસ્તામાં આપણા Gujarati ભેગા થઈ ગયા સુરતથી. Gujarati ભેગા થાય ને અહીંયા એટલે મજા આવે. અને આ ટ્રેક છે ને ભાઈ કેદારનાથ કરતાં હાર્ડ છે. તો માઇન હાજે પૂછશું. ભાઈ ભૂખ લાગી ગઈ તો રસ્તામાં નાસ્તો અમે લાવેલા હતા. અમારો પ્લાન એવો હતો કે હા સુધીમાં ઉતરી જાઉં, પણ કાંઈ ભેગું શું નહીં. હવે તો ક્યારે પૂગી એનું જ કંઈ નક્કી નથી. અત્યારે વાગી જશે 3. ફેમિલી નાસ્તો કરી લીધો ને વધારાનો જે કચરો ને એવું હતું ને એ ભાઈ અમે ઠેલામાં નાખી દીધું. કેમ ભાઈ?
હા ભાઈ, અહીંયા જે પણ લોકો આવે ત્યાં એની જે બ્યુટી છે ને એને જાળવી રાખવાની, પ્લાસ્ટિકને બહુ દૂર રાખવાનું, બધું જે હોય એ આપણે લઈને હોય લઈને જવાનું.
પાછા ધીમે ધીમે હાલવા માંડ્યા છે એ બધાય. અને વેધર જોવો ફેમિલી, તો સવારની વાત છે, હજી ટ્રેક પૂરો નહીં થયો. અમને એમ કે હાલના આવી આવશું પાછા, પણ બહુ કઠિન છે. અત્યારે કેટલા વાગ્યા? 5 વાગવા આવ્યા છે ભાઈ. હવે 4 કિલોમીટર છે એમ બતાવે છે, 4-3 કિલોમીટર છે એવું. અને કિલોમીટર ભાઈ બહુ મોટા છે અહીંના, એ તો વનરાજભાઈને જ ખબર છે.
સવારનું મેં નોટિસ કરી લીધું સવારનું.
બાકી તો અહીંયા બે આવે,
હાય હાય હાય, કેવું લાગે?
પણ અહીંનું વાતાવરણ સારું છે એમ. જો હા જોવો તો ખરા યાર, વાહ.
મોજ છે ભાઈ અહીંયા.
અને અહીં બધું અત્યારે ભીનું ભીનું જ છે.
આપણો એક ભાઈ વાંહે આવેલો આવે છે.
એક ભાઈ પીછે પીછે હારે બધા હારે હારે જ જાય છે. ફેમિલી આવા બધા નજારા છે ને ભાઈ ફિલ્મમાં જોઈએ. અને સવારદીની વાત છે ભાઈ, અત્યારે 5 વાગી ગયા, કેવા પૂગ્યાનું કંઈ નક્કી નથી, પણ જાય છે.
यहाँ चाय का न मिलना हमारे लिए कोई बड़ी बात नहीं है, हमें जैसे कि जैसे तैसे आगे बढ़ते रहना चाहिए।
બસ ફેમિલી 1.5 કિલોમીટર દૂર રહું છે. હા, છેલ્લે છેલ્લે ઠેલો લાવવાનો વારો મારો ને ભાર્ગવભાઈનો ભાઈ, બાકી બધાય.
સમજી ગયા ને તમે આમ કર્યું એમાં દીપકે.
ફેમિલી ફાઇનલી પૂગી જાય ને કેટલા વાગ્યા? સો 6 વાગી જાય. હવે છે ને ટેન્ટ ગોતીએ છીએ તાર રૂમ, કેમ કે આ Gujarati છે ને આપણા એ આગળ જતા તો 7 જણાનું શેરિંગ રૂમ છે, જોવા જાય છે. હજી મંદિર તો થોડુંક આગળ છે, પણ રસ્તામાં એવું લાગે તો રૂમ રાખતા જાય, કેમ કે રિટર્નનું તો કંઈ થવાનું નથી. 7 વાગી જાય એટલે પછી ટ્રેકિંગ ન કરાય, નકર આખી રાત વી જાય. હા જઈ રૂમ રાખી પછી જાય. ફેમિલી તો આવું કંઈક રૂમ રાખી લીધું છે, 7 જણા આવે છે. ભાઈ અમારા રૂમનું બહારનું વ્યૂ કંઈક આવું છે, વાહ. ને હવે જઈ દર્શન કરવા.
હાલો.
બહુ થાકી જવાય, કેટલું ટ્રેક કર્યું સવાર દીનું,
થાકી ગયા ને? આપણે સવારે 7 વાગ્યાના કરતા હતા, સાંજે 6 વાગ્યા, એક્ઝેક્ટ 11 કલાકનું ટ્રેકિંગ થયું.
કેદારનાથ કરતા 8 થઈ ગયું.
હાલો દર્શન કરવા.
વાહ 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 વાહ.
હમેરું મંદિર જો.
અમે છે મહાદેવનું મંદિર જો અહીંયા રૂ પંચ કેદારમાંથી એક કેદાર. ફેમિલી તો અત્યારે આપણે પૂગી ગયા છીએ પંચ કેદારમાંથી બીજા કેદાર, એક કેદાર કમ્પ્લીટ થઈ ગયું ને આ આપણે આવ્યા છીએ મદમ્હેશ્વર, બીજું કેદાર કમ્પ્લીટ થવાનું છે. અત્યારે છે ને કપાટ બંધ છે અને આરતીનો ને એવો લાવો લઈ. અને ભાઈ કેદારનાથ કરતા હતી હાર્ડ ટ્રેક હતો મદમહેશ્વરનો, પણ ખુશી અલગ છે. ફેમિલી મદમહેશ્વરનો ટ્રેક છે ને ભાઈ કેદારનાથ કરતા હતી બહુ અઘરો લાગ્યો અમને. અને સવાર દીને હાલતા હતા, અત્યારે ઠેઠ પૂગ્યા 7 વાગ્યાથી કેટલું 11 કલાક જેવું ટ્રેકિંગ કર્યું. અને ભાઈ છે ને અહીં હાવ શાંતિ છે. તો આ બે ભાઈ છે ને એ આપણે હારે છે રહેવામાં, Gujarati છે. ફેમિલી મંદિરના કપાટ ખુલી ગયા છે, તો હવે છે ને દર્શન કરી લઈએ. ફેમિલી મસ્ત આરતી થઈ ગઈ ને અત્યારે છે ને અહીં કેવું હોય કે જ્યાં રોકાણા હોય ને ત્યાં જ જમવાનું હોય. જમવાનું કેવું છે ઘરની જેવું જો અહીં બનાવે છે. અને ચાર જણાની જગ્યા હતી ને એટલે અમે ચાર વીયા છે, જમવાનું ઓલા રૂમમાં છે. બાકી આવડે અહીં મસ્ત બનાવ્યું છે દાળ ભાત ને એવું છે. અને પહાડી બટાટાની સબ્જી છે, રોટલી. એટલે આજ છે ને ભાઈ
10 દિવસ પછી ભાઈ ઘરનું જમવાનું હોય ને એ રીતે જમશું, રોટલી ખાઈશું.
વાહ. ફેમિલી મસ્ત જમીન આવી જશે અમારી રૂમે. હા ભાઈ જો અહીંયા ચાર્જિંગ નથી તો એ એડિટિંગ કરે. આ ગ્લેબ છે ને સોલાર ઉપર થાય છે, ચાર્જિંગ છે નહીં, મારા ડ્રોનની બેટરીમાં છે તો એમાંથી ચાર્જિંગ થઈ જાય. બાકી બધા ગયા છે જમવા. અને અહીં હાવ શાંતિ છે, નો નેટવર્ક, કાંઈ નહીં, નો લાઇટ, લાઇટ નથી. આ સોલાર ઉપર હાલે, અમુક જગ્યાએ છે અમુક જગ્યાએ નથી લાઇટ. તો અમે જ્યાં રોકાણા ને ત્યાં લાઇટ નથી. બાકી ભાઈ એવડે જમાડ્યું, અમને બહુ મજા આવી જમવાની. અને આ પંચ કેદારમાંથી આપણે 2 કેદાર કમ્પ્લીટ થઈ ગયા. હજી કાલે જઈશું સવારે આરતીમાં દર્શનમાં, તો વધારે પડતું કાલ. બાકી તો યાર બહુ થાકી ગયા. ટ્રેક છે ને બહુ મસ્ત હતો ને બહુ હાર્ડ હતો, પણ મહાદેવના દર્શન કરવા હોય તો પરીક્ષા તો લે જ હતી. બાકી તો કાંઈ નહીં, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. હજી કાલે પાછું નીચે જવાને યાર, આખો દિવસ ઉતરીને કેમ જવું? હારો સબસ્ક્રાઈબ કરતા જાઓ, બાય બાય.